તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફૂડ ફોર you cooking ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાના છે ચોરી અને બટેકાનું શાક. તો ચલો જઈએ રેસીપી તરફ. તો મિત્રો, ચોરી બટાકાનું શાક બનાવવા માટે અમે અહીંયા ચોરી અને બટાકાને આ રીતે સમારી અને તેમાં પાણી નાખી દીધું છે. હવે આપણે એક કઢાઈની અંદર એક ચમચા જેટલું તેલ નાખવાનું છે. તેલ જ્યારે આવી જાય ત્યારબાદ આપણે એક ચમચી જેટલો અજમો ઉમેરવાનો છે અને અજમો જ્યારે બરાબર તતડી જાય ત્યારબાદ આપણે જે ચોરી અને બટાકાને સમારીને રાખ્યા હતા તેને આપણે આમાં એડ કરીશું. હવે આપણે શાકની અંદર એક ચમચી જેટલું લાલ મરચું ઉમેરવાનું છે, અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરવાની છે અને એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. હવે આપણે આ શાકને બરાબર હલાવી લેવાનું છે, જેથી કરીને આપણે જે મસાલો નાખ્યો છે તે તેની અંદર મિક્સ થઈ જાય. હવે આપણે તેની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. હવે આ શાકને આપણે દસ પંદર મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું. મિત્રો, દસ મિનિટનો સમય થઈ ગયો છે. હવે આપણે શાકને ખોલીને જોઈ લઈએ કે શાક થઈ ગયું છે કે નહીં. તો જે આપણું શાક છે તે રેડી થઈ ચૂક્યું છે. હવે આપણે તેને હલાવી લેવાનું છે થોડું. તો મિત્રો, જે આપણે ચોરી અને બટાકાનું શાક બનાવ્યું છે તે રેડી થઈ ચૂક્યું છે. હવે હવે આપણે તેને ભાખરી અથવા રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.